આયુષ્યમાન કાર્ડ યોજના એ ભાજપ સરકારની લોલીપોપ છે: ભાજપ કાર્યકર્તા. અત્યાર સુધી આયુષ્યમાન કાર્ડના લાભ કહેતા ફરતા ભાજપ કાર્યકર્તાનો મોહભંગ થયો. 4-5 દિવસથી વિનસ હોસ્પિટલમાં દાખલ થયેલ દર્દીને આયુષ્યમાન કાર્ડ માટે એપ્રુવલ મળતા નથી. દર્દીઓ આવી રીતે હેરાન થતા હોય તો પછી આ કાર્ડનો મતલબ જ શું છે? મહેશભાઈ અણઘણ. તાત્કાલિક આયુષ્યમાન કાર્ડ પોર્ટલ ચાલુ કરાવે અને દર્દીઓને પડતી હાલાકી દૂર કરાવે: રચનાબેન હિરપરા. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને વિપક્ષ ઉપનેતા મહેશભાઈ અણઘણ અને વિપક્ષી દંડક તેમજ હોસ્પિટલ કમિટી સભ્ય રચનાબેન હિરપરાને ઘણા લોકોની ફરિયાદ આવી હતી કે વિનસ હોસ્પિટલ ખાતે 3-4 દિવસથી એમના સગા એડમિટ છે અને આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ તેમના ઈલાજ કરવામાં નથી આવી રહ્યા. મહેશભાઈ અણધણ અને રચનાબેન હિરપરાએ ફરિયાદ સાંભળીને તાત્કાલિક વિનસ હોસ્પિટલ ખાતે રવાના થતા ત્યાં હાજર દર્દીઓના સગાએ જણાવ્યું હતું કે આયુષ્યમાન કાર્ડનું પોર્ટલ છેલ્લા કેટલાક દિવસથી અપડેટ થાય છે, જેના કારણે તેમને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. દર્દીઓના સગાએ આક્રોશ ઠાલવતા જણાવ્યું હતું કે સરકારે જો અપડેટેશન કરવું હોય તો તમામ હોસ્પિટલોમાં પત્ર દ્વારા આદેશ જારી કરવો જોઈએ અને આયુષ્યમાન કાર્ડ સંબંધિત પડતી મુશ્કેલી દૂર કરવામાં સહાયક બનવું જોઈએ. ઘણા દર્દીઓ 3-4 દિવસથી ધક્કા ખાવા છતાં તેમને અપ્રુવલ નથી મળતા સારવારમાં તકલીફ પડી રહી હોવાનું પણ ધ્યાનમાં આવ્યું હતું. આ પરિસ્થિતિમાં ભાજપના જ એક સક્રિય કાર્યકરના પિતાને પણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ભાજપના સક્રિય કાર્યકર્તાઓ પોતાની આપવીતી મહેશભાઈ અણધણ અને રચનાબેન હિરપરાને જણાવતા કહ્યું કે બધા ભાજપના નેતાઓને હું ફોન કરીને થાકી ગયો, પણ એમના પિતા માટે પણ ફોન કોઈ કામ થયું નથી. એમણે વધુમાં કહ્યું કે જો હું ઘરે ઘરે આ કાર્ડ અપાવવા ગયો હોઉં અને આ કાર્ડના લાભ કહેતો હોઉં, તો હકીકતમાં આ કાર્ડ એ ભાજપ સરકારનો લોલીપોપ છે. આ સરકારથી મારો મોહભંગ થયો છે. મેં આટલી ભલામણો કરી છતાં મારે અટવાવાનું આવતું હોય તો સામાન્ય માણસની શું દશા થતી હશે એ સમજી શકાય એમ છે. આ મુદ્દે વિપક્ષ ઉપનેતા મહેશભાઈ અણધણે પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે હું અને રચનાબેન હિરપરા હોસ્પિટલની મુલાકાતે આવ્યા તો ધ્યાને આવ્યું કે 20થી પણ વધુ દર્દીઓ 4-5 દિવસથી એડમિટ છે અને હજુ પણ તેઓને આયુષ્યમાન કાર્ડ હેઠળ અપ્રુવલ મળી નથી. હોસ્પિટલવાળા કહે છે કે કેશ જમા કરાવો, જો અપ્રુવલ ન આવે તો એમાંથી ઈલાજ કરવામાં આવશે. તો શું માણસ મૃત્યુ પામે ત્યાં સુધી અપ્રુવલની રાહ જોવાની? મહેશભાઈ અણધણે આગળ જણાવતા કહ્યું કે દર્દીઓ આવી રીતે હેરાન થતા હોય તો પછી આ કાર્ડનો મતલબ જ શું છે? આ મુદ્દે હોસ્પિટલ કમિટી સભ્ય અને વિપક્ષ દંડક રચનાબેન હિરપરાએ સરકારને વિનંતી કરી હતી કે તાત્કાલિક આયુષ્યમાન કાર્ડ પોર્ટલ ચાલુ કરાવે અને દર્દીઓને પડતી હાલાકી દૂર કરવામાં આવે.